ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે આવેલા તોતરાઈ માતાના મંદિર પાસે મેશ્વા નદીમાં કડક પોલીસ બંદોબસ્ત સાથે ગણેશ ભગવાનની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. તો દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલા તોતરાઈ માતાના મંદિરની પાસે આવેલા મેશ્વા નદીમાં આજરોજ દૂર દૂરથી ગણેશ ભગવાનની મૂર્તિઓ પધરાવવા માટે શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ત્યારે દહેગામ પોલીસ સ્ટેશન દ્વારા અહીં કડક જીઆરડી જવાનોનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે હાલમાં મેશ્વા નદીમાં પાણી હોવાથી સાવચેતીપૂર્વક જ ગણેશ ભગવાનની મૂર્તિઓનું નદીમાં વિસર્જન કરવામાં આવે છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, હરસોલી, દહેગામ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.